chhotaudepur જિલ્લામાં દિવ્યાંગ ન્યૂઝના અહેવાલનો પડઘો પડ્યો. પાવીજેતપુર તાલુકાના સુખી ડેમની પહેલી પાળની બાજુમાં આવેલ જાહેર માર્ગ પર ગાબડાઓ તાત્કાલિક ધોરણે પૂરવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુર તાલુકાના સુખી ડેમની મુખ્ય પહેલી પાળની બાજુમાં આવેલ જાહેર માર્ગ પર આજુબાજુ અને માર્ગ પર વચ્ચે ગાબડાઓ પડતા આવતા જતા રાહદારીઓ માટે જીવનું જોખમ ઊભું થયું હતું. ત્યારે દિવ્યાંગ ન્યૂઝ દ્વારા આ માર્ગનું કવરેજ સ્થળ પર કરતા તાત્કાલિક ધોરણે રાયપુર કેનાલ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને જાગૃત નાગરિક તરીકે ચંદ્રશેખર રાઠવા દ્વારા કોન્ટ્રાક્ટરને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે સુખી ડેમની પહેલી પાળની બાજુમાં ગાબડાઓ પૂરવામાં આવ્યા હતા.
આ જે કામગીરી છે તમારા અંદર નહીં આવતી?
અહીં ગાડી ખાડો પડ્યો છે અને કદાચ કોઈ માણસ મરી જાય, બરાબર છે, તમારા આમ ના આવે પણ કોઈ કદાચ
આપણે ત્યાં સુધી આ પેલું બમ્પ ત્યાં મારેલું છે આપણું.
હા, વાંધો નહીં, તમે ઉતારો, વાંધો નહીં.
મરી જાય, માણસાઈની રીતે તમે ખાલી બે જેસીબીના પાવડા નાખી દો કે ના નાખી દો?
ના, માનસા રીતે કરી એમ. આ બાપુએ કહ્યું ને એટલે વાત પતી ગઈ એમ. આપણે નાખી દઈએ એમ.
અહીંયા ગાડી સાંભળો, અહીં ગાડી ટર્નિંગ ખરો ને, અહીં ગાડી આગળ ટર્નિંગ, ત્યાં ગાડી સાધારણ ત્યાં ગાડી ખાડો પડે છે, ત્યાં ગાડી બે પાવડા નાખી દો તો કોઈનો જાન બચી જાય
હા હા, હોવે, નાખી દે. હેડો, શું હતું ભાઈ સાહેબ?
અહીંથી જ લીજવાનું છે
એમ કહું છું,
કશું હતું
આપણે.
બરાબર?
આવું
તમને એવું નહીં કે તમે આખો રોડ બનાવી દો,
નહીં, નાખી દે.
અહીંથી જ લીજવાનું છે.
સમજી લો, બરાબર છે? એટલે એવું છે ને, આ બધું
અહીંથી જ લીજવાનું.
આ બંને સાઈડ ખાડા, બંને સાઈડ ગાબડા પડેલા છે.
સાંભળો, આ બધું તમે વેસ્ટેજ નાખેલું છે, સમજો.
શું કેવું છે તમારે?
હા,
બંને સાઈડ છે ગાબડા, શું કેવું છે
આ બધું
કઈ સાહેબ?
તમારે? આ બે સાઈડ.
એ છોડો ને અલ્તાફ, મને
અરે સાહેબ, એ વાત છોડો, મારી વાત સાંભળો. આ મારે કાયદામાં નહીં આવતું, આ કરવાનું બરાબર કોમ.
હા હા,
હા, બધી વાત છોડો.
ભાઈ આ મહેનત મજૂરીઓ માણસ છે, આવું ના કરો.
હા, અને તમે હે ને હું ના ચગાવશો એમ કહું તમને.
હા હા,
કેમ અમે ચગાવીએ તો શું થાય છે?
હા, એમ કહું.
ચગાવવાનો વાંધો નહીં, અહીં ગાડી કોઈ ગાઈને મરી જાય તો
પણ સાહેબ, મેં શું કહ્યું? નાખવાનું કહ્યું ના કહ્યું? મેં સાહેબ
કયું કયું
એનો જવાબદાર કોણ?
કહ્યું, મેં કહ્યું. હું નોકરી વાળો માણસ હું.
અમે ચગાવીએ તો શું થાય છે?
મહેનત મજૂરીઓ માણસ છે, છોડો ને યાર અલ્તાફભાઈ.
મેં કહ્યું નાખવાનું, હા એમ
હે
વડીલ.
મેં કહ્યું ને.
પાઈજેતપુરના તાલુકા મથક અને આમ ગોધરા, દેવગઢ, બારિયા, ઘોઘંબા, છોટાઉદેપુર, જાંબુઘોડા આમ બધા રસ્તોને જોડતો આ સુખી ડેમની પાળ નીચેનો જે રસ્તો છે ત્યાં 4-5 ખાડા એટલા ઊંડા પડી ગયા હતા કે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી ઊભી થતી હતી. ક્યારેક અકસ્માત થવાનો બહુ મોટો ભય હતો અને અચાનક આ દિવ્યાંગ ન્યૂઝના પત્રકાર મિત્રોએ જાગૃત નાગરિક તરીકે આ વિસ્તારની જ્યારે મુલાકાત લીધી અને અચાનક એ ત્યાં વિડીયો શૂટિંગ કરતા હતા, વિજુ લેતા હતા અને અચાનક મારે આવવાનું થયું તો બાજુમાં જે કોન્ટ્રાક્ટર કામ કરતા હતા એ ભાઈને બોલાવીને આ માનવતાને લીધે એમને આ ખાડા પૂરવા માટે આગ્રહ કર્યો અને જે તે ભાઈએ બાજુના કોન્ટ્રાક્ટરનું, જેનું સુખી કેનાલનું કામ ચાલતું હતું, એ કોન્ટ્રાક્ટરે આ ખાડા પૂરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સાહેબ, આ કામ ચાલુ તો ડાયવર્ઝનનું કામ ચાલુ રહ્યું હતું. અરે, અને આ લોકેશન ક્યાંનું છે?
આ સુખી ડેમ ધનપુર ડેમની પાડી, માખણિયા પર્વતની નીચેનો ભાગ.
હવે આ કામ જે ખાડા પૂરવાનું કામ છે એ કોનું કામ છે સાહેબ?
આ એમ તો આરએમડી વિભાગનું કામ છે. અહીંના એસઓને પણ આપણે ટેલિફોનિક વાતચીત કરી છે, નજરુભાઈ રાઠવાને, અને એ પણ આ કાર્ય કરવામાં સક્ષમ છે. પણ તે પહેલાં અહીંયા કોન્ટ્રાક્ટરશ્રીનું બાજુમાં ડાયવર્ઝનનું કામ ચાલતું જ હતું અને આપણે એમને માનવતાની રીતે રિક્વેસ્ટ કરી છે. માખણિયા પર્વતની બાજુમાં આગળ પણ ત્રણેક ખાડાઓ હતા, એ પણ આ કોન્ટ્રાક્ટર ભાઈએ માનવતાની રીતે આપણને પૂરી આપ્યા છે. અને અહીંના બીજા એક જાગૃત નાગરિક અને પત્રકાર ભાઈ પ્રીતમ કનોજિયાજી પણ આ કામમાં રસ લીધો અને માનવતાનું એક સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
શું નામ છે સાહેબ તમારું?
શેખરભાઈ રાઠવા,
ગામ કયું છે તમારું?
સુખી ડેમ,
પ્રોપર ગામ?
સુખી ડેમ.
દર્શક મિત્રો, દિવ્યાંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુર તાલુકાનું સુખી સિંચાઈનું જે પહેલી પાળ આવેલી છે ત્યાં જાહેર માર્ગ પર અહીંયા મસ્ત મોટું ગાબડું પડે છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો. અહીંયા જે મુખ્ય માર્ગ છે પાવી જેતપુર, છોટાઉદેપુર, મધ્યપ્રદેશ, અને જે પાવી જેતપુરથી આવતા પહેલી પાળની બાજુમાં હથણી માતા જેવા પાવાગઢ જવા માટે મુખ્ય રસ્તો છે. અહીંયા રાહદારીઓ માટે જીવનું જોખમ બન્યું છે અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો. પાવીજેતપુર તાલુકાનો જે સુખી સિંચાઈની પહેલી પાળ જે છે જાહેર માર્ગ આવેલો છે, અહીંયા મસ્ત મોટો ગાબડો પડેલો છે. અહીંયા દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ગાબડાના કારણે વાહન ચાલકો બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને જે આ જે મુખ્ય માર્ગ છે પાવીજેતપુર તાલુકા, છોટાઉદેપુર જિલ્લા, મધ્યપ્રદેશ જવાનો મુખ્ય માર્ગ છે અને જે હથણી માતા આવવા જવા માટે આ મુખ્ય માર્ગ બનેલો છે. રાહદારીઓ માટે જીવનું જોખમ બન્યું છે અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અલ્તાફ મકરાણી, પાવીજેતપુર, છોટાઉદેપુર.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.